તો આ તરફ સાંસદ Geniben Thakor સામે ભુવાઓ મેદાને પડ્યા છે, જ્યાં ડીસા તાલુકાના ભુવાજીનો વીડિયો વાયરલ થયો છે. ભુવાજીએ નામ લીધા વગર ચીમકી ઉચ્ચારી, 5 મિનિટમાં તમારા ડોક્ટર દુઃખ મટાડી શકે તો લાવો. અને મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ ઠાકોર સમાજના સંમેલનમાં સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું કે ભુવા પાસે ન જતા, દવા માટે ડોક્ટર પાસે જજો. જેથી હવે ગેનીબેનના નિવેદનને લઈને ભુવાઓ પણ મેદાને આવ્યા.
અંધશ્રદ્ધા જે નાના મોટી ક્યાંક ને ક્યાંક હોય તો હું ભુવાઓની વિરોધી નથી, પણ એ ધારે તો સમાજને કે કોઈ પણ વ્યક્તિને એ અંધશ્રદ્ધામાંથી કાઢી કે છે, અને એ જો નેગેટિવ વિચારે તો કોઈકને અંધશ્રદ્ધામાં ધકેલી કે છે. તો સમાજમાં જે ભુવાઓ હોય, જે સમાજના ભુવાઓ હોય, પણ સમાજને અંધશ્રદ્ધામાંથી તમે દરેક જે માનવ કહેવાય એ માનવને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢીને એને જે પ્રકારની તકલીફ હોય એના નિષ્ણાંત પાસે મૂકે, કોઈ બીમારી હોય તો ડૉક્ટર પાસે મૂકે, કોઈ આર્થિક માટે કે એની માટેની આકડામણ હોય તો કોઈક વ્યવસ્થિત પરિવારનું સભ્ય હોય એની પાસે વાત કરે, પણ અંધશ્રદ્ધામાંથી દૂર રહી અને શિક્ષણ તરફ સમાજ આગળ વધે એ અમારા પ્રયાસ.
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું. રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી 5000 બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો 5 મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો, કોઈ પૂછવા વાળો નતો. દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા છે ફરતો દાડો હું છોડાવનારી મેલડી છું. હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું મારું કાળું રાવણની માતા.